આજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે થોડીવારમાં અધિકારીઓની હાજરીમાં ખોલાશે સ્ટ્રોંગરૂમ. પોલીસ બંદોબસ્ત સાથે પ્રશ્નપત્ર પરીક્ષા કેન્દ્ર પર મોકલાશે. રાજ્યના 140 સ્ટ્રોંગ રૂમમાં બોર્ડના પ્રશ્નપત્ર મૂકવામાં આવ્યા છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા હાર્દી ભટ્ટ પાસેથી. હાર્દી, બોર્ડની પરીક્ષાને લઈને તમામ તૈયારીઓ થઈ ચૂકી છે, થોડીવારમાં સ્ટ્રોંગરૂમ ખોલવામાં આવશે, અધિકારીઓની હાજરીમાં શું વિગતો છે?
અત્યારે અમે નવરંગ સ્કૂલ ખાતે છીએ કે જ્યાં આગળ સ્ટ્રોંગ રૂમ ખોલવાની કામગીરી છે તે અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. આથી ધોરણ 10 અને 12 એટલે કે બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે અને રાજ્યના 140 સ્ટ્રોંગ રૂમ છે તે તૈયાર કરવામાં આવ્યા છે, જ્યારે Ahmedabad માં 12 જેટલા સ્ટ્રોંગ રૂમ પરથી પેપરો સેન્ટર ખાતે લઈ જવા માટેની કામગીરી છે તે કરાવવામાં આવી રહી છે. હાલમાં અધિકારીઓ દ્વારા જે સ્ટ્રોંગ રૂમ ખોલવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. સ્ટ્રોંગ રૂમની બહાર જે મોટા ભાગે પોલીસ બંદોબસ્ત છે તે પણ તૈનાત કરી દેવામાં આવ્યો છે. સીસીટીવીથી સજ્જ આ સ્ટ્રોંગ રૂમ છે તેને ખોલીને પેપર્સ છે તે અલગ અલગ સેન્ટરો પર લઈ જવામાં આવશે. 15 લાખથી વધુ વિદ્યાર્થીઓ છે કે જેઓ આજે બોર્ડની પરીક્ષા છે તે આપવાના છે અને હાલમાં જે પ્રકારે ધોરણ 10માં આ વખતે વાત કરવામાં આવે 9,17,687 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. 1.65 લાખ વિદ્યાર્થીઓ છે કે જેઓ રિપીટર તરીકે પરીક્ષા આપવાના છે અને ધોરણ 10માં 84 ઝોનમાં 981 કેન્દ્રો પર પરીક્ષાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. ખાસ વાત કરવામાં આવે 130થી વધુ કેદીઓ છે તેઓ પણ બોર્ડની પરીક્ષા આપવાના છે. 4 જેટલા જેલ કેન્દ્રો છે તેમાં પણ પરીક્ષાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. હાલમાં સીધા દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો, સ્ટ્રોંગ રૂમ છે તે ખોલવામાં આવ્યો છે અને પેપરો છે તેને બહાર લાવવાની કામગીરી છે તે કરવામાં આવશે અને અધિકારીઓ પોલીસ બંદોબસ્તની સાથે સાથે આ જે પેપરો છે કે જેને અલગ અલગ સેન્ટરો ખાતે મોકલવાની કામગીરી છે તે કરવામાં આવશે. જે કહેવાય કે અલગ અલગ સેન્ટરો છે, મોટા ભાગના સેન્ટરો છે કે જ્યાં આગળ બોર્ડની પરીક્ષાઓનું આયોજન કરવામાં આવ્યું છે. Ahmedabad માં 12 જેટલા સ્ટ્રોંગ રૂમ અને ત્યાં આગળથી પેપરો 8 વાગ્યાની આસપાસ લગભગ બહાર લઈ જવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. 10 વાગે ધોરણ 10ની પરીક્ષાનો પ્રારંભ થશે, એટલે લગભગ આજે પ્રથમ દિવસ છે એટલે 9:30 વાગે વિદ્યાર્થીઓને વર્ગખંડમાં પ્રવેશ છે તે પણ અમિતા આપવામાં આવશે. હાલમાં નવરંગ સ્કૂલ છે કે જ્યાં આગળ સ્ટ્રોંગ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે અને જ્યાં આગળ અધિકારીઓ છે તે લોકો પોતાની કામગીરી કરી રહ્યા છે. આ પેપરો છે તે બહાર લાવવાની કામગીરી છે તે પણ કરવામાં આવશે. અને જો ધોરણ 10ની વાત કરવામાં આવે, ધોરણ 10માં આજે માતૃભાષાનું પેપર એટલે કે ગુજરાતીનું, ગુજરાતી માધ્યમવાળાને ગુજરાતી વિષયનું પેપર, અંગ્રેજી માધ્યમવાળાને અંગ્રેજીનું પેપર જે છે તે આપવાની આજે પ્રથમ દિવસે છે. ધોરણ 12ની વાત કરવામાં આવે તો ભૌતિક વિજ્ઞાનનું પેપર 12 સાયન્સમાં છે. હાલમાં જોઈ શકો છો કે અધિકારીઓ છે તે લોકો અહીં આગળ તૈનાત છે અને જે કહેવાય કે જે ગાડીમાં પેપરો છે તે મૂકવામાં આવશે અને ત્યારબાદ સીધા જે અલગ અલગ સેન્ટરો છે ત્યાં આગળ પણ લઈ જવાની કામગીરી છે તે સીધી પોલીસ બંદોબસ્તની સાથે કરવામાં આવશે. અલગ અલગ સ્ટ્રોંગ રૂમો ખાતે સીસીટીવીથી સજ્જ હતા અને ત્યાં આગળ પેપરો લઈ જવાની કામગીરી છે તે સ્કૂલ ખાતે તૈયાર કરવામાં આવશે. એટલે કે બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. મહત્વપૂર્ણ આજનો દિવસ છે. Ahmedabad જિલ્લા શિક્ષણ અધિકારી છે તેઓ પણ આજે સ્કૂલમાં જઈને વિદ્યાર્થીઓનો જે કહેવાય કે ઉત્સાહ વધારવા માટે ફૂલ આપીને તેમને ઓલ the best કહેવા માટે પણ અલગ અલગ સ્કૂલો ખાતે પહોંચવાના છે. એટલે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. થોડીક જ વારમાં સ્ટ્રોંગ રૂમમાંથી પેપરો છે તે બહાર લાવીને અલગ અલગ સ્કૂલના સેન્ટરો ખાતે પેપર્સ મોકલવાની કામગીરી છે તે કરવામાં આવશે.
જી, અમારી સાથે રાજકોટથી ગૌતમ ભેડા.
જી.